surat સચિન વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટ વિથ ફાયરિંગમાં જ્વેલર્સ વેપારીનું ગોળી વાગતા મોત નીપજ્યું હતું. જ્વેલર્સ વેપારી આશીષ રાજપરા મોતના પગલે સચિન બજાર સંપૂર્ણ બંધ પાળ્યું છે. વેપારીઓ દ્વારા 400થી વધુ દુકાનો બંધ રાખવાનો નિર્ણય કરાયો છે.
surat શહેરના સચિન વિસ્તારમાં ગત રાત્રે એક ગંભીર ઘટના બની હતી, જેમાં અજાણ્યા શખ્સોએ વેલર્સની દુકાનમાં લૂંટ ચલાવી હતી અને તેનું વિરુદ્ધ પડકારજનક રીતે ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું. દુર્ભાગ્યવશ દુકાનના માલિક આશીષ રાજપરાને ગોળી વાગતા તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. આ હૃદયદ્રાવક ઘટનાને પગલે સમગ્ર સચિન બજારમાં શોક અને રોષનો માહોલ છવાયો છે. વેપારીઓએ એકતાપૂર્વક 400થી વધુ દુકાનો બંધ રાખવાનો નિર્ણય લીધો છે અને બજાર સંપૂર્ણપણે બંધ રાખવામાં આવ્યું છે. આ ઘટનામાં વેપારીઓએ સુરક્ષા મુદ્દે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. તેઓએ બજારની અંદર એક પક્કી પોલીસ ચોકી સ્થાપવા અને રાત્રિના સમયમાં નિયમિત પેટ્રોલિંગ કરવા માટે માંગ ઉઠાવી છે. વેપારીઓના જણાવ્યા મુજબ, અગાઉથી જ રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગ નહીં હોવાની ફરિયાદો ઉઠી રહી છે, જેને લઈને આ પ્રકારની દુઃખદ ઘટના બની છે. ધારાસભ્ય સંદીપ દેસાઈના વિસ્તારમાં થયેલી આ ઘટનાને લઈને કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર પણ અનેક સવાલો ઊભા થયા છે. વેપારીઓએ આરોપીઓને ઝડપથી પકડીને કડકમાં કડક સજા કરવાની માંગ ઉચ્ચારી છે, જેથી આવા ગુનાઓ પર અંકુશ આવી શકે. હાલમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજ તથા સ્થાનિક લોકોના નિવેદનોના આધારે આરોપીઓને શોધવાની પ્રક્રિયા શરૂ કરી છે.